શું માનો છો આપ? કોઈ તમને આવીને પૂછે કે ગામડામાં રહીને ખેતીમાંથી કેટલી આવક થઈ શકે? કદાચ તમારો જવાબ હોય 1 લાખ, 2 લાખ કે વધી વધીને 5 કે 10 લાખ. પરંતુ આજે રાજકોટની એક મહિલા ખેડૂતની વાત કરવી છે કે જે ખેતી દ્વારા લાખો નહીં પરંતુ કરોડોની કમાણી કરે છે અને સમગ્ર દેશમાં તેને હાલ કાઠું કાઢ્યું છે. જી હા, કારણ કે આ મહિલા ભારતની સૌથી ધનિક ખેડૂત તરીકે પ્રતિષ્ઠિત થઈ છે. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને ભારતના સૌથી ધનિક ખેડૂત એવા નીતુબેન પટેલ વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આજે આપણી આસપાસ ચોમેર ગામડાઓને સતત ખાલી થતા આપણે જોઈ રહ્યા છીએ. લોકો ગામડું મૂકીને શહેર તરફ દોડી રહ્યા છે. ગામડામાં રહેતા લોકોની એક ફરિયાદ છે કે ગામડામાં હવે કોઈ પોતાની દીકરી આપવા પણ તૈયાર નથી અને કદાચ આ જ વરવી વાસ્તવિકતા છે. ત્યારે સૌથી વધુ અસર ખેતીને પડી રહી છે. જમીન અને પારિવારિક ખેતી હોવા છતાં આજનો યુવાન ખેતીને પોતાનું સપનું માનતો નથી અને આવા સમયે એક રાજકોટના મહિલા નીતુબેન પટેલે અનેક લોકો માટે જાણે પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે. ત્યારે કદાચ તમને પણ પ્રશ્ન થતો હશે કે આ સમયે જ્યારે કોઈ ગામડામાં રહેવા તૈયાર નથી, કોઈ પોતાની દીકરી દેવા તૈયાર નથી, ત્યારે કોણ છે આ મહિલા અને ખેતી દ્વારા તે કેવી રીતે કરોડપતિ ખેડૂત બની? તો આવો તેના વિશે જાણીએ. થોડા દિવસ પહેલા જ યોજાયેલ પ્રતિષ્ઠિત મિલિયોનેર farmer ઓફ ઇન્ડિયા એટલે કે એમએફઓઆઈ એવોર્ડ્સ 2024માં ભારતના સૌથી ધનિક ખેડૂતનો તાજ મેળવનાર પ્રથમ મહિલા ખેડૂત તરીકે ઐતિહાસિક સીમાચિહ્ન હાંસલ કરનાર મહિલા બન્યા છે નીતુબેન પટેલ. આપણી આસપાસ જ્યારે બહુ ઓછી મહિલાઓ ખેતી સાથે જોડાયેલી છે, ત્યારે ગુજરાતના રાજકોટ જિલ્લાના સ્વપ્નદ્રષ્ટા મહિલા એવા નીતુબેનની સિદ્ધિએ પરંપરાગત રીતે પુરુષોનું વર્ચસ્વ ધરાવતા ક્ષેત્રમાં મહિલાઓની પરિવર્તનકારી ભૂમિકાનું આશ્ચર્યજનક પ્રમાણ આપ્યું છે. નીતુબેનનું અભૂતપૂર્વ યોગદાન અને ટકાઉ કૃષિ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા હવે કૃષિ ક્ષેત્રમાં પરિવર્તન લાવવાની આકાંક્ષા ધરાવતી અસંખ્ય મહિલાઓ માટે જાણે આશાનું કિરણ બની ગયું છે. એમએફઓઆઈ એવોર્ડ્સ 2024ના ભારતના સૌથી ધનવાન ખેડૂતોની યાદીમાં નીમુબેન પટેલ પ્રથમ સ્થાને આવ્યા છે. આ એવોર્ડ મેળવનાર તે પ્રથમ મહિલા બની ગયા છે. આ એવોર્ડ તેમને માર્ગ પરિવહન અને ધોરીમાર્ગના કેન્દ્રીય પ્રધાન નીતિન ગડકરીના હસ્તે એનાયત થયો હતો. ખેતીમાંથી થતી તેમની આવક વિશે જો વાત કરીએ તો નીતુબેનની વાર્ષિક કમાણી સાંભળીને કદાચ તમારી આંખો પણ પહોળી થઈ જશે. જી હા, નીતુબેન પટેલની કૃષિમાંથી વાર્ષિક 100 કરોડ રૂપિયા જેટલી કમાણી થાય છે અને નીતુબેન રાસાયણિક અને પરંપરાગત ખેતીને બદલે ઓર્ગેનિક ખેતી કરીને આવક મેળવી રહ્યા છે.
આશ્ચર્યજનક 22,000 નોમિનેશનમાંથી 400 અસાધારણ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં નીતુબેનનું પણ સન્માન થયું હતું. ભારતના સૌથી ધનિક ખેડૂત તરીકે નીતુબેન પટેલની ઓળખ સમગ્ર દેશમાં એક શક્તિશાળી સંદેશ મોકલે છે અને ભારપૂર્વક જણાવે છે કે મહિલાઓ માત્ર સહભાગી નથી, પરંતુ ભારતીય ખેતીના ભાવિને ઘડવામાં અગ્રણી પણ બની શકે છે. નીતુબેનની યાત્રા ટકાઉ ખેતી પદ્ધતિઓ દ્વારા તેના પરિવાર અને સમુદાયને ઉત્થાન આપવાના સપનાથી શરૂ થઈ હતી. અણધાર્યું હવામાન અને મર્યાદિત સંસાધનો સહિત અનેક પડકારોનો સામનો કરવા છતાં તેમને આધુનિક તકનીકો, કાર્બનિક ખેતી પદ્ધતિઓ અને નવીન પાક વૈવિધ્યકરણની વ્યૂહરચના અપનાવી હતી. સામાન્ય રીતે ખેતીને આકાશી રોજી કહેવામાં આવે છે, કારણ કે જગતનો તાત ઘણા બધા પડકારો વચ્ચે લોહી પાણી એક કરીને ખેતી કરે છે. તેમ છતાં તે પાકની ઉપજનો મોટો આધાર વાતાવરણ પર નિર્ભર હોય છે. એક બાજુ ગામડાઓ ખાલી થઈ રહ્યા છે અને શહેરોમાં ઠલવાઈ રહ્યા છે, ત્યારે યુવાનો અને એમાં પણ જો મહિલાઓની વાત કરવામાં આવે તો મહિલાઓ ખેતી સાથે જોડાયેલા હોય તેવું ખૂબ ઓછું જોવા મળે છે. નીતુબેનની અન્ય કામગીરીઓ. રાજકોટ જિલ્લાના એક નાનકડા ગામના મહિલા નીતુબેન પટેલે સજીવન ફાઉન્ડેશનના સ્થાપક તરીકે પર્યાવરણીય સંરક્ષણ અને ટકાઉ કૃષિને પ્રોત્સાહન આપવાના હેતુથી અસંખ્ય પ્રભાવશાળી પહેલોનું નેતૃત્વ કર્યું છે. તેમને એક નોંધપાત્ર પ્રોજેક્ટ પ્લાસ્ટિક ફ્રી રાજકોટમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પોને પ્રોત્સાહન આપવા માટે વાર્ષિક 10,000 કોટન બેગોનું વિતરણ કરેલ છે. તે વાર્ષિક વૃક્ષારોપણની ઝુંબેશનું પણ આયોજન કરે છે. વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી સાથે 1000 વૃક્ષોનું વાવેતર તેઓ કરે છે. યુવા પેઢીમાં પર્યાવરણીય જાગૃતિને પ્રોત્સાહન પણ આપે છે. ઋષિ કૃષિ એટલે કે સમગ્ર ભારતમાં 10,000થી વધુ ખેડૂતોને જંતુનાશક મુક્ત જૈવિક ખેતીના ફાયદાઓ વિશે શિક્ષિત કરવા અને કુદરતી અને ટકાઉ કૃષિ પદ્ધતિઓને આગળ વધારવા માટેની તેઓ પહેલ કરે છે. આજના 21મી સદીના યુગમાં મહિલાઓ કોઈપણ ક્ષેત્રમાં પુરુષોથી પાછળ નથી. આસમાનથી લઈને જમીન સુધી દરેક ક્ષેત્રમાં મહિલાઓનો ફાળો અતુલ્ય અને અમૂલ્ય રહેલો છે. એમાં પણ જો ભારતની વાત કરવામાં આવે તો ભારત એ કૃષિ પ્રધાન દેશ કહેવાય છે અને તેમાં નીતુબેન પટેલ જેવી મહિલાઓ આ ઝુંબેશ દ્વારા અનેક લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત બની ગયા છે. ત્યારે આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.